બા, એટલો મસ્ત પવન આવે છે નહીં?
આવ મીરા.
એમ થાય છે કે બસ અહીંયા જ બેઠા રહીએ.
હા, એટલે તો બેઠી છું.
કેમ એકલા એકલા બેઠા છો? મને પહેલા બોલાવી હતી ને તો ચા બનાવી અને મસ્ત ચા પીતા જાત અને વાતો કરતા જાત.
બોલાવી જ તી મારે તને, પણ
પણ શું શું થયું?
મારે તને એક વાત કહેવી છે.
શું વાત છે? શું થયું?
તો દામિની ઘરમાં નથી ને એટલે હું તને કહું છું. દામિની છે ને કોઈકની સાથે વાત કરતી હતી.
ફોનમાં?
હા,
તો ભલે ને કરે, એનું કુટુંબ એટલું મોટું છે, બધા બે બે મિનિટ વાત કરે ને તો પણ દિવસના 2 કલાક તો એમ જ નીકળી જાય. કરતી હશે વાત, આપણે શું?
આપણે શું નો વાંધો નથી, ભલે ને વાત કરતી હોય, ખબર અંતર પૂછે, બીજું શું છે એ પૂછે, પણ જ્યારે ઘરની વાત બહાર જાય એ તો ખોટું જ કહેવાય ને.
સમજી નહીં તમારી વાત, શું કહેવા માંગો છો?
એ ફોન પર કહેતી હતી છુપાઈ છુપાઈને કે મારી જેઠાણી આમ તો બહુ મીઠા બોલી છે, મીઠું મીઠું બોલ્યા કરે, પણ કામ તો બધા મારી પાસે કરાવી લે છે, અને એમાંય તે બહારના થાકવાના કામ હોય ને એ મારી પાસે કરાવે ને પોતે ઘરમાં રહે.
બા, એ ક્યારે એવું ન બોલે, અને કદાચ બોલી હોય ને તો કોઈ સાથે મસ્તી કરતી હશે. મને દામિનીનો સ્વભાવ બરાબર ખબર છે, એ આપણા ઘરની નબળી વાત ક્યારેય ન કરે.
હા, હું પણ પેલા એવું જ સમજતી હતી કે એ મસ્તી કરતી હશે, પણ મસ્તી કરે એનો ચહેરો જ અલગ હોય અને જે સિરિયસલી કહેતું હોય ને એનો ચહેરો એ અલગ હોય. અને ખાલી ફોન ઉપર કહેતી હોય તો ઠીક છે, આ બાજુમાં ઓલા શાંતાબા એને ત્યાંય કહી આવી છે કે બધા કામ તો મારે જ કરવા પડે, મારી જેઠાણી કાંઈ કરતી નથી અને આમ મને નાની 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 કહીને મને ચડાવે છે અને ધીમે ધીમે બધાય કામ મારી પાસે કરાવી લઈશ.
શું હશે બા, ટેન્શન કરવાની જરૂર નથી. જુઓ, તમે મારી એક વાત સમજો, એ કદાચ બોલી હોય તો એવું પણ તો બને ને કે હું ક્યાંક ભૂલમાં આવી હોય, વાંકમાં આવી હોય તોય બોલતી હોય. બની શકે કે એ મને અમુક વસ્તુઓ ન કહી શકતી હોય તો એના મમ્મીને કહેતી હોય. અને આમ પણ પોતાના દિલની વાત પોતાના મમ્મીને કરવી ને એ તો સારી બાબત કહેવાય ને, પેટમાં તો નથી રાખતી ને એટલીસ્ટ.
હા, પેટમાં નથી રાખતી અને એની મમ્મીને કહે એ ઠીક, પણ તું વિચાર તો કર, આ બધાને આવી રીતે વાત કરે તો બધાની નજરમાં તું તો ઉતરી જ જાય ને. આટલું આટલું કામ કરે છે અને તું એને નાની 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 કહીને આટલું બધું વાલ કરે છે, છતાંય તું તો લોકોની નજરમાંથી ઉતરી જાય ને. બધુંય જતું ન કરાય મીરા, જરાક સમજ તું.
તો શું કરું બા, તમે જ મને કહો તો આવા સમયે મારે શું કરવું જોઈએ?
તારે શું કરવું જોઈએ? તું સમજદાર છે, તને ખબર પડવી જોઈએ કે તારું ક્યાં નીચું બોલાય છે ને તારું ક્યાં વાંકું થાય છે.
બા, મેં તો સાંભળ્યું નથી, એટલે હું તમને કેવી રીતે કહું કે હા તમે સાચા જ છો અને દામિની ખોટી જ છે?
હા, તો મેં સાંભળ્યું એ ખોટું હોય? હું તારી સાસુ છું, હું જે કહીશ ને એ ખોટું નહીં કહું.
ના.
અને બીજી વાત, આટલા વખતમાં ક્યારેય મેં તને કીધું? કેમ આજે જ કીધું? કંઈક મેં સાંભળ્યું છે તો કીધું ને. અને હા, હજી લોકો કહે ને તો હું એનું ન સાંભળું, પણ એને ફોન પર વાત કરતા મેં જોઈ છે, શાંતાબા સાથે વાત કરતા મેં જોઈ છે, એટલે મને ખબર છે. પછી તો જો તારે શું કરવું અને કેમ રહેવું એ તારા પર છે.
સાચી વાત છે તમારી. હશે બા, હું ધ્યાન રાખીશ. એવું હોય તો હું એની સાથે વાત કરી લઈશ ને કે એને મારાથી એવો તો શું વાંધો પડ્યો છે કે મારી વાત એના ઘરે કરવી પડે છે.
હા, બહુ વાલીય નહીં થતી પાછી એની પાસે. અને તું કહીશ અને તું એની સાથે ખુલાસા કરીશ તો તને શું લાગે છે? એ બધું કહી દેશે એમ, હા ભાભી તમે બહુ કામ કરાવો છો, મને ખબર છે, મારી સાથે બહુ મીઠા મીઠા રહ્યો છો. નહીં કે. બસ હવે તું જોયા કર કે શું થાય છે. અને હા સાંભળ, હું જાત્રાએ જાઉં છું, હને, એટલે તું સાવચેત રહેજે, સંભાળીને રહેજે.
સારું બા, હું ધ્યાન રાખીશ.
હમ.
દામિની, આ ફોનમાં માથે છે તો કામ પતાવો ને તારા ભાગના. બેઠી છે શું કામ અહીંયા?
મેં તો મારા ભાગના કામ કરી જ નાખ્યા છે ને. આ તમારા ભાગના વાસણ બાકી છે, તમે કરી નાખો.
તો આજનો દિવસ તું કરી નાખીશ તો કઈ ઘસાઈ જવાનું છે?
હું શું કામ કરું? તમારા ભાગનું કામ છે ને, તમે કરો.
અત્યાર સુધી મેં કર્યું જ છે, હવે હું કંટાળી ગઈ છું કામ કરી કરીને. ક્યારેક વધારે કામ કરો.
તો અત્યાર સુધી કર્યું છે તો અત્યાર સુધી હું નહોતી ને, તમે એકલા હતા.
અચ્છા, આ આખી આખી બપોર સૂતી રહેતી હતી એ મારા પ્રતાપે જ ને મેં આરામ આપ્યો ને ત્યારે.
તો હું નહીં આપું તમને આરામ, બસ.
તો ભલે પડ્યા વાસણ, મારે કોઈ જરૂર નથી કામ કરવાની. રંગ દેખાડીને જ પાર કર્યો ને.
રંગ મેં દેખાડ્યો કે તમે? આ તમે છે ને પોતાની સચ્ચાઈ પર આવી ગયા. આજે પોતાનો અસલી ચહેરો દેખાડી જ દીધો.
તારી જેવું નથી કર્યું. માને ફોન કરી કરીને આટલી આટલી વાતો કરવાની, મને બધી ખબર છે. અહીંયાની વાતો લઈને જે ઘરે કરે છે ને એ ભૂલી જા હવે.
અને તમને પણ બળતરા થાય જ છે ને કે હું આ ઘરમાં બધાને સરખી રીતે સાચવું છું, ઘરના કામ કરું છું.
તું ઘરના કામ કરે છે, તું સાચવે છે, હું સાચવું છું બધાને. તું તો આવીને ત્યારથી બસ આ જ કરે છે, આખા ઘરમાં ઝઘડા લગાવવાના.
હા તો જાઓ ને, જાઓ ને, કરો કામ. તમે બધું કામ કરતા હોય તો બેઠા છો શું કામ? અને મને શું કામ કામ ચીંધો છો?
કેમ હું તારી જેઠાણી નથી? આ ઘરની સદસ્ય છું, મને બોલવાનો પૂરો અધિકાર છે.
તો હું પણ તમારી દેરાણી છું, તમે જેઠાણી છો તો શું થઈ ગયું? હું કઈ નવરી નથી કે આ બધા કામ કરું.
બા સાચું જ કહેતા હતા કે સમય આવશે ને તો બધા જ રંગ બતાવશે, અને તે બતાવ્યો ખરા.
શું થયું છે?
તમે પણ રંગ દેખાડી દીધો ને,
હા,
આ જોવો ને ક્યારની મારી સામે બોલ બોલ કરે છે. મન તો થાય છે કે એક તમાચો મારી દઉં.
અરે મીરા,
તો હું પણ બે તમાચા મારીશ.
બસ હવે આ વાતને વધારો નહીં. અરે તમે લોકો
રસોડામાં કામ બાકી છે, એ પણ મીરા ભાભીના ભાગનું, તો અહીં આવીને મને સલાહ શિખામણ આપે છે, મને કહે છે.
અત્યાર સુધી મેં ઘરના કામ કર્યા છે ને, એના કરતા 10 ગણું વધારે કામ કર્યું. હું ક્યારે બોલી?
અરે અત્યાર સુધી કામ કરે છે તો શું થઈ ગયું? હું આ ઘરમાં આવીને ત્યારની કામ કરું છું.
આને બંધ કરાવો.
અરે બંધ તો તમે થાવ ને.
બંધ કરાવો.
અને આમ પણ આ ઘરમાં તમે વળી આ જે કંઈ પણ કામ છે બધા આને ચીંધો છો, ખબર છે અમને.
હવે છે ને આ તમે પણ વધારે બોલો છો. મોટો ભાઈ ઊભો છે, ભાભી ઊભી છે, અને આટલો ઊંચો અવાજ શેનો કરો છો?
શેનો મોટો ભાઈ? હા, કઈ વાતનો મોટો ભાઈ? એ ભાઈ કે જે છેલ્લા એક મહિનાથી છેતરી રહ્યો છે, કામે તો જતો નથી, બાર આંટા ફીટા મારે છે, અને એમ જતાય આ ઘરમાં એવું દર્શાવી રહ્યો છે કે પોતે કમાઈ રહ્યો છે. કેમ નથી જતા કામે? કહેશો આ ઘરમાં?
હા તો શું થઈ ગયું? પોતાની ઇજ્જત બચાવે છે. તમને કયા મોઢે કહી કે એની પાસે નોકરી નથી અને શું ખોટું કર્યું છે?
આ જે મોઢે અમને સંભળાવો છો ને એ જ મોઢે કહેવાનું હતું કે નોકરી વહી ગઈ છે.
તમે લોકો વધારે બોલી રહ્યા છો. અત્યાર સુધી તમને ઘરમાં કઈ વાંધો નહોતો, અચાનક બસ હવે મારી નોકરીનું બહાનું મળી ગયું છે
હા તો મળે જ ને. ખોટું કર્યું છે તમે, ખોટું બોલ્યા છો.
એટલા માટે. હા, ખોટું બોલ્યો ને? હા, બોલ્યો ખોટું, પણ આપણા માટે, તમને લોકોને કઈ ખોટું ન લાગે એના માટે થઈને, દુઃખ ન થાય એના માટે થઈને. પણ આજે દેખાઈ ગયું, હા, દામિની બહુ હવે ઘરના કામ પણ નહીં કરે. કેમ? કેમ કે હું કમાતો નથી ને. હા, તું કમાય છે એટલે એમણે તો શરૂ પણ કરી દીધું તારી કમાણીનો પાવર દેખાડવાનો.
પાવર અમે નથી દેખાડતા, આ ભાભી આવીને શરૂઆત કરી છે. એમને સમજવું જોઈએ ને કે પોતાનો ઘરવાળો કમાતો નથી ને તો થોડા આપણે દાબમાં રહીએ.
શું કામ દાબ મારો? ઘરવાળાએ અત્યાર સુધી આ ઘરમાં બહુ બધું કર્યું છે. ઘર કર્યું, તમારા લગ્ન કરાવી આપ્યા, પૈસા આપ્યા, ઘરેણા આપ્યા, બીજું શું જોઈએ છે તમારે?
આ તો કઈ ઉપકાર નથી કર્યો, મોટા ભાઈ તરીકેની ફરજ હતી જે નિભાવી છે, પણ હા હવે એ ફરજ ચૂકી રહ્યા છે.
હા, ફરજ તું ચૂકી રહ્યો છે, હું નહીં. હા, એક મહિનો હું આમનામ બેઠો રહ્યો તો સંભળાવે છે શેનો તું મને?
હમ
તો સંભળાવે જ ને. જ્યારે પૂછીએ ત્યારે નાટક કર્યા છે. બહાર મળ્યા હતા તો કહી રહ્યા હતા કે ના હા તો હું ઓફિસના કામથી છું.
કામ?
તમને શું લાગે છે આવી રીતે રમાડી રમાડીને તમારે પણ આ ઘરમાં રાજ કરવું છે એમ?
અરે કેટલી જગ્યાએ કામ ગોતવા માટે જાઉં છું આખો દિવસ, કામ નથી મળતું ને એટલે ચૂપચાપ બેઠો છું.
બહાર બેસી બેસીને ટિફિન ખાવ છો મફતના, ખબર છે અમને.
બસ કરો, કોની સામે રાડું નાખી રહ્યા છો જેને કઈ ફરક જ નથી પડવાનો? અમને સમજાવવાનો કે કહેવાનો કઈ મતલબ નથી. ચાલો,
હા જાઓ બેડરૂમમાં આરામ કર, તને આમે કામ તો સૂઝતું નથી.
Thank you, એ જ કરીશ. ચાલો,
ચોખા થઈ જવું છે આ લોકોથી એટલે.
તારી માને ફોન કરીને બધું કહી દેજે પાછી.
હું પણ તારી માને કરી દઈશ, મારી માને ને તારી માને બંનેને કહીશ.
જોયું, હા મમ્મી કહેતા હતા ને એ વાત સાચી જ છે. આપણા ઘરની નાની નાની વાતોને એની માને પહોંચાડી રહી છે બેઠી બેઠી.
હદ થઈ ગઈ છે હવે તો. આ લોકો કોઈ વાતે સમજવાના નથી.
ખબર છે નહીં સમજે, અને હવે મેં પણ નક્કી કરી લીધું છે
શું નક્કી કર્યું છે?
જુદા થવાનું. તમે જ કહ્યું ને કે આ લોકોની સાથે રહેવાનો કઈ મતલબ નથી, હવે જુદા થઈ જવું જોઈએ. આ જોયું ને ભાઈ ભાભીનો વ્યવહાર કેવી રીતે વાત કરે છે આપણી સાથે.
બરાબર છે. આમ પણ હા, મોટા ભાઈ અને મોટા ભાભી હોવાનો હક તો એ લોકોએ ગુમાવી દીધો છે, કારણ કે ઘરના લોકોની સાથે જ ખોટું કરી રહ્યા છે. છેલ્લા એક મહિનાથી કોણ જાણે કેટલું ખોટું બોલ્યા હશે. હા, જ્યારે મળતા ત્યારે પૂછશો કે તમે અહીંયા શું કરો છો, હા ઘરમાં પૂછશો આટલા બધા ટેન્શનમાં કેમ છો, તો તરત જ કહેતા કે ના ના, હા તો મારે જરા કામનું છે, આ છે તે છે. પણ સાચી વાત તો ક્યારેય કરી જ નહીં કે હવે છે ને મોટા ભાઈ એક પણ રૂપિયો ઘરમાં નથી લાવવાના.
હા, બધી જવાબદારી આપણા માથે નાખી દીધી છે. મોટા ભાઈને તો કઈ કમાવું નથી, અને હા ભાભી કેટલો પાવર કરે છે મારી સામે. અત્યાર સુધી તો કેટલી સારી રીતે રહેતા હતા, કોને ખબર અચાનક શું થઈ ગયું છે. મને તો એમ કે ભાભી બહુ સારા છે, બહુ સારી રીતે રાખશે મને, પણ આ મેં સાંભળ્યું હતું ને, એકદમ સાચું સાંભળ્યું હતું કે દેરાણી જેઠાણી વચ્ચે છે ને ક્યારેય બહેનો જેવો સંબંધ ના થઈ શકે.
બરાબર છે. હા, એક તો આપણા પૈસે ખાવું અને ઉલટાની આપણી જ ખોદણી કરવાની. હવે છે ને આ બા આવે ને એટલે ક્લિયર કરી નાખવું છે કે મારા ભાગનો ભાગ મને આપી દે અને આમના ભાગમાં જે આવતું હોય ને એ આપી દે, એટલે એના રોટલા એ તોડશે ને આપણા રોટલા આપણે.
સાચી વાત છે. બાએ તો મને ચેતવી હતી, કીધું હતું મને કે હું જાત્રાએ જાઉં છું ને તો તું સાચવીને રહેજે, પોતાનું ધ્યાન રાખજે, કારણ કે આ ઘરમાં છે ને તારું કોઈ સગું નથી. પણ મેં એમની વાત ન માની. કીધું હતું એમને મને કે આ ભાભી છે ને એ તને હેરાન કરશે, તું આ ઘરમાં રહે છે ને જરાય નથી ગમતું, તારી સામે મીઠા બનવાની કોશિશ કરે છે.
હા હા, 2 દિવસ પહેલા તો 10,000 રૂપિયા માંગી ગયા હતા. હવે તો કોણ જાણે એ 10,000 રૂપિયા ક્યાં નાખ્યા હશે. હવે તો એ 10,000 રૂપિયા પાછા નથી આવવાના. પણ આ રૂપિયે રૂપિયાનો હિસાબ લઈશું આ લોકો પાસેથી. અને તે પણ જો આ ઘરમાં રૂપિયા આપ્યા હોય ને તો લખીને લિસ્ટ તૈયાર કરી નાખજે, આપી દઈએ ઘરમાં અને ઘરમાંથી એ રૂપિયા પહેલા લઈશું પછી ભાગ પાડીશું.
મારે છે ને એમની પાસેથી કંઈ નથી જોઈતું હવે, એમને જે કરવું હોય એને કરે, બસ. હવે આ ઘરમાંથી નોખા થઈ જઈએ ને એટલે બહુ. પણ આ બા આવશે તો તમને શું લાગે છે, આપણને નોખા થવા દેશે એમ?
થવા શું કામ ના દે? બાને પણ ખબર પડવી જોઈએ ને. આખરે આ ઘરમાં આ લોકોની સાથે રહેવું એ કેટલું મુશ્કેલ છે, કેટલું કઠિન છે. તો પછી નોખા તો થવું જ પડશે. અને જો કદાચ બા ના માને ને તો પણ આપણે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આપણે આપણો બંદોબસ્ત આપણી રીતે કરી જ લેવાના છીએ. આ ઘર છોડીને જતા રહીશું, પછી જેને જે કરવું હોય એ કરે, આપણે કોઈનાથી કઈ ફરક નથી પડતો.
હા, બહુ ગુલામી કરી લીધી બધાની, બહુ સાંભળ્યું બધાનું, આખા ગામના કામ કર્યા છે, અને બાએ તો પહેલા કીધું હતું મને, સમજાવી મને કીધું કે આ ભાભી છે ને તારી સામે સારા થવાની નાટક કરે છે, તારી પાસેથી બધું જ કામ કરાવી લેશે અને છેલ્લે જશ બધો એ લઈ જશે.
હા, તો મોટા ભાઈની સાથે આવું થયું છે. હા, મોટા ભાઈની જગ્યાએ જો મારી સાથે થયું હોત ને તો કેટલી વખત સંભળાવ્યું હોત. અને આ વળી પાછા એ તો મોટા અને મહાન બની રહ્યા છે, સારા થવાનો ઢોંગ પણ બહુ સારી રીતે કરી લે છે. બાકી મારી માથે આવ્યું હોત ને તો હાથ પકડીને ઘરની બહાર કાઢી મૂક્યો હોત, ખબર છે મને.
પણ હવે ક્યાં સુધી એમની દાદાગીરી વધારે નહીં ચાલે. હવે હું પણ જોઉં છું કે મારી પાસેથી આ આખા ઘરનું કામ કેવી રીતે કરાવે છે.
આખા ઘરનું કામ તું શું કામ કરે અને ક્યારેય કરતી પણ નહીં. બાકી હવે તો જે આ લોકોએ કર્યું છે ને એનો બદલો વાળવાનો સમય આવી ગયો છે. એકવાર આ લોકોને બતાવી દઈએ કે અમે લોકો નાના છીએ પણ નાદાન નથી, અમને પણ બધી ખબર પડે છે.
હવે શું કામ બધું કામ કરું? આ બુદ્ધિ વગરની હતી ને ભોળી હતી એટલે બધું કરતી હતી, પણ હવે મને ખબર પડી ગઈ છે કે કોણ કેવું છે.
મને તો અત્યાર સુધી એવું લાગતું હતું કે ના, મારો મોટો ભાઈ તો રામ જેવો છે, ભાભી સીતા જેવા છે. ખબર નહોતી કે આ લોકોની પાછળ પણ આટલો મોટો રાક્ષસ છુપાયો હશે.
હા, રામ નહીં રાવણ છે.
એને વટે એમાંના છે.
છોડો હવે, અત્યારે આ બધી વાતનો કાંઈ મતલબ નથી. બા આવે ને એટલે આપણે એમને વાત કરી દઈશું. આપણે આપણી પૂરી તૈયારીમાં રહીએ.
બરાબર છે. હા, તારો સામાન પેક કરીને રાખ અને મારો સામાન પણ અલગ બેગમાં તૈયાર કરી લે. આવે એટલે નીકળી જ જવું છે.
હા,
મમ્મી પણ આવી ગયા છે. હવે મમ્મી દેવાંગ અને દામિનીને સમજાવે ને તો કદાચ એ માની જશે.
તમને લાગે છે કે એ લોકો કોઈનું સમજે? મમ્મીનો તો શું, કોઈનું માને એવા નથી. ઉપરથી ઈશ્વર આવીને કહે ને તો પણ નહીં.
ના આવે એવું કંઈ નથી, આપણે મનાવવાની કોશિશ.
લો, આ ફાઇલ છે. અહીંયાની મિલકત અને ગામડે જે કંઈ પણ મિલકત છે ને એ બધા વિશે આમાં જ છે. એટલે આમાં સાઈન કરી દો એટલે બંનેના ભાગલા પડી જાય. પછી તમે તમારી રીતે જુદા અને અમે લોકો અમારી રીતે.
દેવાંગ, શું બોલે છે તું? અને આ શેના સાઈન કરાવવાના છે? અને ભાગલા પાડવાનો નિર્ણય તું કેવી રીતે લઈ શકે?
કારણ કે અમને લોકોને છે ને હવે સાથે રહેવું પોસાતું નથી. મને ભાભી સાથે નહીં ને ભાભીને મારી સાથે નહીં.
તમે લોકો આ ખોટું કરી રહ્યા છો. દેવાંગ, તું તો સમજ. અરે મીરા અને દામિની બહુ બંને ઝઘડ્યા, તું પણ મારી સાથે ઝઘડીને બેઠો.
તો ઝઘડે જ ને. અને આમ પણ શું સમજવાનું છે મારે? એ જ ને કે અત્યાર સુધી તમે પણ ચીટિંગ કરી રહ્યા હતા.
નોકરી છૂટી ગઈ હોવા છતાંય બહાનું કાઢીને ઘરમાં રહેતા હતા.
બાનું નહોતું કાઢ્યું મેં. કેટલી વાર સમજાવું તને? મમ્મી, તમે અહીંયા નહોતા ને તો દિવસમાં 5 વાર મારી સાથે ઝઘડો કરતો હતો, અને આ લોકો તો કેટલી વાર ઝઘડે છે એનો તો કોઈ હિસાબ જ નથી.
હા તો બરાબર છે ને, નોખા થઈ જઈએ એટલે આ ઝઘડા થાય જ નહીં ને. તમે પણ ઝઘડામાંથી છૂટા ને અમે પણ,
હા તો કોણ કહે છે કે સાથે રહેવું છે? જાઓ, નોખા થઈ જાઓ.
બરાબર છે ને? હા, તમારા જ ધર્મપત્ની બોલી રહ્યા છે.
કંઈ બરાબર નથી. નોખા થઈ જશું, હા કઈ સારી વાત કહેવાય?
સારું જ છે બધું. હવે આ સાઈન કરો ને વાતને પૂરી કરો. અમે અમારી રીતે બધી તૈયારી કરી લીધી છે.
બસ હવે 4 દિવસ હું શું બહાર ગઈ કે બસ અહીંયા તો ફાટા પડી ગયા, જુદા થવાની વાત થઈ ગઈ. કેમ મારા આવવાની એટલી રાહ નહોતી જોવાતી?
શું રાહ જોઈએ? અહીંયા કોઈને પોતાની જવાબદારીનું ભાન જ નથી, તો પછી તમારી રાહ શું જોઈએ?
હા, મારી ભૂલ છે મમ્મી. છેલ્લા 1 મહિનાથી મારી નોકરી જતી રહી છે અને મેં ઘરમાં કોઈને વાત નહોતી કરી, ખાલી મીરાને કહ્યું હતું.
પણ કેમ નોકરી કેમ ગઈ તારી?
એ કામ કર્યા હશે આડાવડા.
શું થયું? તું ચૂપ રહીશ? પૂછું છું ને એને, શું થયું તું બેટા?
કંપની બંધ થઈ ગઈ છે અને લોસમાં ચાલતી હતી, એટલે બધાને રજા આપી દીધી છે. એમાંનો હું પણ એક હતો. અને તમને લોકોને એટલા માટે વાત નહોતી કરી કારણ કે તમે જાત્રાએ જવાના હતા. દેવાંગ બહાર જવા માટેનો પ્લાન બનાવી રહ્યો હતો. મેં વિચાર્યું કે આવા સમયે જો હું તમને વાત કરીશ કે મારી નોકરી જતી રહી છે તો તમે વિચારશો કે આપણે ભાઈને મૂકીને એકલા કંઈ નથી જવું, અને એટલા માટે જ તમને લોકોને દુઃખ થાય કે દુઃખ પહોંચે એવું નહોતો ઈચ્છતો, અને મેં વાત નહોતી કરી. તને ખબર છે કે લગ્નના ખર્ચાઓ એટલા થયા હતા કે હજી ચૂકવણા બાકી છે. એ લોકો પણ મારી પાસે પૈસા માગે છે, મારે એ લોકોને પણ જવાબ આપવા પડે છે. અને આવા સમયે હું જો કહી દેત કે મારી નોકરી જતી રહી છે, દેવાંગ તું બધું સંભાળી લેજે, તો તું એકલો કેટલી જવાબદારી સંભાળત, ઘર ચલાવત કે પછી આ બધાને પૈસા ચૂકવત? સાચું કહું તો મારી જ ભૂલ હતી. મારે તમને બધાને કહી જ દેવાની જરૂર હતી. હા, આટલો સમય એકલો હેરાન થતો હતો, એકલો સહન કરતો હતો, એના કરતા સારું હોત ને કે તમે બધા સહન કરત, તમે બધા ભોગવત, બધા મહેનત કરત.
દેવાંગ, દેવાંગ, તને તારા ભાઈ પર આવો આરોપ મૂકતા જરાય શરમ ના આવી? આ એ જ ભાઈ છે ને જ્યારે એ મહેનત કરીને તને ભણાવતો હતો, એની પાસે સગવડ નહોતી તો એ બહારથી ઉછીના પાછીના કરીને તારા લગ્ન કરાવ્યા, ધામધૂમથી કરાવ્યા. ને કહેતો હતો કે બા, આપણા ઘરનો આ છેલ્લો પ્રસંગ છે, દેવાંગને એવું ન લાગવું જોઈએ કે મારા જ લગ્ન પ્રસંગમાં આ લોકો પાસે પૈસા નથી અથવા તો સાદાઈથી કરાવવા માંગે છે. અને આજે તું એ ભાઈની નોકરી શું ગઈ કે એના પર તું હાવી થઈ ગયો?
માની લીધું. ભાઈ એમની જગ્યાએ એકદમ સાચા છે, પણ ભાભી વિશે તો તમે જ મને કહ્યું હતું ને. તમે જ કહેતા હતા કે આ ઘરમાં બધાને સાચું છું, કામ કરું છું, એ બધું નથી ગમતું. એ બધી વાત ભાભીને નથી ગમતી, કઈ હતી કે નહીં? તો પછી આજે તમે એ લોકોનો પક્ષ શું કામ લ્યો છો?
શું? ક્યારે કહ્યું મેં? બા, મેં ક્યારે કહ્યું?
તમે જ કહ્યું.
ઉલટાની હું તો તમને સમજાવવામાં રહી કે દામિનીની ઉંમર નાની છે, જવાબદારીઓ નથી એ સંભાળી શકતી, તો ભલે ને થોડું કામ કરતી હોય, સમય આવશે એટલે આપોઆપ વધારે કામ કરશે. મને બાએ કહ્યું હતું કે તું તારા ઘરે બધી જ વાત પહોંચાડે છે,
અરે મેં કોઈને કાંઈ વાત નથી કરી. મારે શું કામ મારા ઘરની વાત બીજા 10 ઘરે કરવી પડે કે મારા મમ્મીને પણ કરવી પડે?
તો પૂછ ને બાને.
બા, શું છે આ બધું?
દેવાંગ, આદિ, તમે બે ભાઈઓ પ્રેમથી રહેતા હતા, ગમતું હતું, મારી આંખો ટાઢી થતી હતી. પણ મીરા અને દામિની એ બંને જણા તો આ ઘરની વહુઓ છે ને. પેલા મીરા મને બધું પૂછીને કરતી હતી, હંમેશા મારી ઈચ્છા શું હોય એ પૂછતી હતી. ક્યારેક મારી તબિયત ખરાબ હોય તો તરત આવી જતી હતી, બા માથું દાબી દો, પગ દાબી દો, તમે તમારી દવા લીધી. પણ જ્યારથી આ દામિની ઘરમાં આવી અને બંને વહુઓ દેરાણી જેઠાણી મટી બે બહેનોની જેમ રહેવા માંડી. એ બંનેનો પ્રેમ મારાથી જોવાયો નહીં. મને લાગ્યું આ બંને જણા પ્રેમથી રહેવા માંડશે તો આ ઘરમાં મારી તો કોઈ કિંમત જ નહીં રહે, કોઈ મને કંઈ પૂછશે જ નહીં. બસ ઘરના બધા નિર્ણય, ઘરના બધા વહીવટ, ઘરના બધા કામકાજ આ બંને જણા જ સંભાળશે.
હા તો શું થઈ ગયું? તમને વાંધો શું પડ્યો?
એ જ કે મને એવું લાગ્યું કે હવે આ ઘરમાં મારું કોઈ માન પાન નહીં રહે, કોઈ મને કાંઈ પૂછશે નહીં, ઘરના બધા નિર્ણય આ બે વહુઓ જ લેશે અને હું તો એમને એમ રહી જઈશ.
હા,
તમારે તો ખુશ થવું જોઈએ કે આ ઘરમાં બંને વહુઓ આવીને બંને વહુએ ઘરને સાચવી લીધું, બધી જવાબદારીઓ માથે લઈ લીધી. પણ તમે તો કંઈક ઊંધું જ સમજી બેઠા. અમે શું કામ તમારું માનપાન ઘટાડીએ કે તમને માન સન્માન ના આપીએ? તમે આ ઘરના વડીલ છો.
ઉલટાના અમે બંને મળીને તમને વધારે પ્રેમ આપતા હતા, જેથી કરીને તમને એવું ન લાગે કે આજકાલની આવેલી વહુઓ મને હેરાન કરે છે. અમે બંને સંપીને રહેતા હતા તો સારું જ હતું ને બા.
હા
એ તો સહન નહોતું થતું, એટલા માટે તો તમારા વચ્ચે ફૂટ પડાવીને ભાઈ કઈ તો રહ્યા છે. હા, ઉલટા ચોર કોટવાલ કો દાટે એવું કર્યું છે એમણે.
તમે તમારા ઘરમાં ઝઘડાઓ ઊભા કરાવ્યા? આવું તો કોણ કરતું હશે? જરાક તો વિચાર કરાય ને. હા, તમે જ તો ખુશ હતા દેવાંગના લગ્ન થયા ત્યારે કે બંને વહુઓ સારી મળી છે. હવે એ લોકો સંપીને રહેતા હતા તો પણ તમારાથી ન જોવાનું. તમને થયું કે હા, બંને એક સંપીને ન રહેવા જોઈએ, બંનેને વચ્ચે થોડો ભેદભાવ કરી દઉં, પ્રેમ ઓછો કરી દઉં, એવું જ ને?
હા, એવું જ.
નાની ઘરમાં આવી ત્યારે મને થયું કે ચાલો બેમાંથી એક તો મને સાચવશે, પણ બધું ઊંધું જ થવા માંડ્યું. બે ત્રણ વખત તો એવું બન્યું કે મારી જે ઈચ્છા હતી એ ન થઈ અને એ બંને જણાએ મળીને જ એ કામો પતાવ્યા. મને કોઈએ પૂછ્યું પણ નહીં. વ્યવહાર તો એ બંને જણા મળીને કરે, મને કોઈ પૂછતાય નથી કે બા આપણે વ્યવહાર કેટલો કરવાનો છે, શું છે. મીરા પહેલાં પૂછતી હતી, પણ હવે તો આખા ઘરનો વહીવટ એ બંને લઈ લીધો, એટલે મને નહોતું ગમ્યું.
એ તો ખોટું છે તમારું. તમને પૂછ્યા વગર આ ઘરમાં કોઈ વ્યવહાર નથી કરતું. તમે કહો છો એટલું જ થાય છે. હા, આ ઘરના નાના મોટા કામ એ લોકો જાતે કરી લે, એ દરેક વસ્તુ તમને પૂછવી કઈ જરૂરી નથી હોતી.
અને
મમ્મી, તમે જાત્રાએ ગયા એ પહેલા ભગવાન પાસે આવી પ્રાર્થના કરીને ગયા હતા કે મારા બંને દીકરાઓ નોખા થઈ જવા જોઈએ? જો તમે એવું જ ઈચ્છતા હોય તો ઠીક છે, અમે લોકો ભેગા નહીં રહીએ, જેથી કરીને તમારે આ બંનેનો પ્રેમ ન જોવાતો હોય તો એ અલગ રહેશે, ક્યારે ભેગા જ નહીં થાય.
ના બેટા, થઈ ગઈ ભૂલ, માણસ છું, ઉંમર છે તો થઈ જાય. કારણ કે મને એવું લાગ્યું કે હવે મારી સંભાળ કોઈ નહીં લે, એટલા માટે મારાથી આવું થઈ ગયું. પણ મહેરબાની કરીને બેમાંથી કોઈ ભાઈઓ કે બે વહુઓ કોઈ જુદા ન થાવ, નહીં તો હું સાવ એકલી પડી જઈશ.
છોડો હવે, જે થયું ને એક મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતું, ખરાબ સપનું સમજીને ભૂલી જઈએ બધા.
હમ.
સોરી, હા, જે કંઈ પણ થયું એ પરિસ્થિતિને આધીન હતા એટલે વિચારવામાં ભૂલ થઈ ગઈ.
સોરી.
સોરી.
સોરી.